નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેઓ દક્ષિણ ગુજરાતમાં ખેતી કરી રહ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત છે અને ઘણા વર્ષોથી પોતાના ખેતરની અંદર એક જ પાકનું વાવેતર કરે છે. સતત એક પાકનું વાવેતર કરી અને અઢળક અને સારું એવું ઉત્પાદન લઈ રહ્યા છે. એવા એક પ્રગતિશીલ ખેડૂતને આજે આપણે મળીશું અને એ ખેતી કેવી રીતે કરે છે, તો આ સરસ મજાની ખેતી કરવાની રીત, એમનો ખર્ચ, કેટલા અંતરે એનું વાવેતર કરવું, એમાં પાણી કેવી રીતે આપવું વગેરે બાબતો અને એનું વેચાણ કેવી રીતે કરવું એ વગેરે બાબતો આપણે વિસ્તૃત માહિતી આ પ્રગતિશીલ ખેડૂત આગળથી મેળવશું. એ પહેલા ખેડૂત મિત્રનો આપણે પરિચય મેળવીએ. નમસ્કાર, હવે આપનું નામ જણાવો.
હા, નમસ્કાર. મારું નામ હનીફ યુસુફ શેખ છે.
હા
હું વાલકનો રહેવાસી છું અને પાછલા બે હજારથી અમે કેળની ખેતી કરીએ છીએ ને સારું ઉત્પાદન મળે છે કેળમાં.
હા હા
ભાવ હોય તો સારું મળે છે, ભાવ પર બધો આધાર રહે છે અમારો.
ઓકે, હવે ખેડૂત મિત્રોને વિસ્તૃત માહિતી જણાવો કે ભાઈ ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય છે, ભાઈ કેળનું વાવેતર કયા મહિનામાં કરવામાં આવે છે?
કેળનું વાવેતર તમે એપ્રિલથી કરી શકો તો એપ્રિલથી વાવેતર ચાલુ થાય.
હા હા
અમે તો મેની પંદર પછી વાવેતર કરીએ.
હા, એપ્રિલ થી કરી શકીએ કરવું હોય.
એપ્રિલથી ચાલુ થઈ જાય છે.
હા
ઘણા ખેડૂતો એપ્રિલથી ચાલુ કરી દે ને અમુક ખેડૂતો મેથી મેના એન્ડમાં કરે, જૂનમાં બી કરે છે, જુલાઈમાં બી કરી શકો.
હા હા હા,
અને અમે વીંગે એના સાતસો ટીશ્યુ રોપા જાય ના રોપા રોપીએ છીએ. ટીશ્યુ ટિશ્યુ ટિશ્યુનું સાતસો સાતસો રોપા જાય,
ટિશ્યુ ટિશ્યુ એટલે એક વીઘામાં કેટલા જાય છે? સાતસો. અને ખેડૂત મિત્રો, એક વીઘાની અંદર વાવેતર કરવું હોય આ દક્ષિણ ગુજરાતના વીઘાની અંદર, તો એક વીઘાની અંદર સાતસો એના પ્લાન્ટ એટલે કે છોડ જાય છે, બરાબર? એટલે ટિશ્યુ લાવો છો, બરાબર?
છોડ જાય છે, ટીશ્યુ જાય છે.
સાતસો છોડ એક વીઘાની અંદર જોવે છે. અને તમે કેટલા વર્ષથી આ ખેતી કરી રહ્યા છો, કેળની ખેતી એમ?
હવે આમ તો અમારા બાપ દાદાઓ કરતા હતા, પણ અમે પાછલા બે હજારથી હું કરું છું.
ઓકે, હા, ઓકે. એટલે ખેડૂત મિત્ર બે હજાર થી કરે છે અને એમના ફાધર એટલે એમના પિતાશ્રી પણ આ ખેતી સાથે જોડાયેલા હતા અને એ પણ આનું જ વાવેતર કરતા કેળનું.
હા, કેળ કરતા હતા.
ઓકે, કેળનું વાવેતર કરતા, તમે બે હજાર થી કરો છો.
કેળનું વાવેતર કામરેજ તાલુકામાં અમારે લગભગ બધા ઘણા ખરા તાપી કાંઠો છે એ બધા વિસ્તારમાં કેળ જ થાય છે, કેળ જ બનાવે છે.
હા, મેજોરિટી.
અને તાપી કાંઠાની જે જમીનો છે એ સારી જમીન કેળ માટે, તો અમે કેળ બનાવીએ છીએ.
હા, સમજાઈ ગયું. હા
શેરડી બી બનાવે છે, પણ અમે વધારે પડતી કેળમાં અમને એ સારું પડે છે તો અમે કેળ બનાવીએ.
હા, ઓકે. ખેડૂત મિત્રોને એક વાત જણાવો કે તમે આનું વાવેતર કરો ત્યારે પેલા જમીન કેવી રીતે તૈયાર કરો એમ?
જમીન અમે પહેલા એને જમીન તપેલી હોય, પછી એ તપે એટલે
તપેલી એટલે એમાં ટ્રેક્ટર હાંકો કે કઈ રીતે?
ટ્રેક્ટર અમે પલાવ પહેલા પલાવ મારીએ, એમાં પલટી પલાવ ફેરવીએ.
હા, પલાવ મારી દો. હા
પછી અમે એના ઉપર છે તો કોઈ કલ્ટિવેટર મારે, રોટરી બી મારે, ડીસેરો બી મારે છે.
હા હા
ને પછી એને અમે છ બાય છ ના હિસાબે એના નીક્યા કાઢીએ કેળ રોપા રોપવા માટે.
હા, છ શની જગ્યા રાખો.
છ બાય છ માં અમે એનું રોપાણ કરીએ.
હા
બે છોડના વચમાં છ બાય છ નું અંતર હોય, એ તે હિસાબે અમે ટીશ્યુ પ્લાન્ટો રોપીએ.
હા
બધી બહુ જાતો છે ને સારું છે ને બધો આધાર ભાવ પર જ રહે છે.
હા
ને કંઈ એવું છે કે ભાઈ કંઈ બીમારી કે આ તે આવે તો પછી નુકસાન બી જાય.
હા
બીમારી નહીં આવે, સારો ભાવ મળે, સારી તમે ટ્રીટમેન્ટ કરો, ખાતર પાણી સારી રીતે એને આપો તો સારું ઉત્પાદન.
હા હા
જમીન જેટલી તપેલી હોય એ સારું રહે.
હા
ને વીંગે અમે પાંચથી છ ટ્રેક્ટર છાણિયું દેશી ખાતર બી નાખીએ છીએ.
હા એટલે કે દર વર્ષે તમે વાવેતર કરો એટલે જમીનને હૂકવો છો, બરાબર?
ને
એટલે કે તડકે તપે અને ત્યારબાદ તમે વીઘે કેટલી લારી કીધી ખાતર?
હા. હા, પાંચ થી છ લારી ટ્રેક્ટર છાણિયું, દેશી છાણિયું ખાતર નાખીએ.
એટલે સાણિયું ખાતર નાખો છો, એટલે કે દેશી સાણિયું ખાતર. ખેડૂત મિત્રો, આજના યુગની અંદર છે ને ફાસ્ટ યુગ છે એટલે અદ્યતન ખાતરોનો ઉપયોગ કરતા હોય, પરંતુ આ ખેડૂત મિત્ર દર વર્ષે પોતાના ખેતરની અંદર કેળનું વાવેતર કરે ને એ પહેલા પાંચ પાંચ થી છ પાંચ થી છ ટ્રેક્ટરની જે ટ્રોલી આવે ને લારી, એ આ ખેતરની અંદર પાથરી દે છે.
હા.
ત્યારબાદ એ કેળનું વાવેતર કરે છે અને છ બાય છ ના અંતરે, બંને સાઈડ છ બાય છ નું અંતર.
હા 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 હા
ત્યારબાદ તમે ટિશ્યુ પેપર નું વાવેતર થઈ જાય, બરાબર?
હા હા
પછી પાણી કઈ રીતે આપો છો તમે?
પાણી તો તમારે પેલા ટીશ્યુ રોપવા પેલા ટપક પદ્ધતિથી અમે એને પાણીનું એ કરીએ છીએ.
હા
એટલે પેલા નીકિયા જે પાણીથી અંદર બરાબર પાણી થઈ જાય પછી અમે પેલા ટીશ્યુ રોપા રોપીએ અંદર.
હા હા હા
છૂટું પાણી બી અમુક ખેડૂતો મૂકે, પણ ટપકથી એનું રિઝલ્ટ સારું રહે છે.
હા
એમાં ટપક પદ્ધતિથી શું છે કે રોપાને જરાક જે એનું માપસર પાણી મળી રહે ને એને ઉગવામાં બી સારું રહે.
હા હા એટલે ઈ તમે રોપાનું વાવેતર કરો એમાં ક્યારે ખોટા પડી જાય એવું કોઈ બને છે કઈ?
એટલે અમે ના એવું બને, પણ તમે એમાં શું છે, બહુ ગરમી હોય તો પછી નુકસાન બી થાય. આ તાપમાન જો એમાં એપ્રિલ એપ્રિલમાં તમે રોપો ને ગરમીનું પ્રમાણ વધી જાય તો એમાં મરવાના ચાન્સીસ બી ખરા.
હા, વધુ તાપમાન હોય.
ચાન્સીસમાં ગરમીને ઉપર જ આધાર હોય.
હા
અમુક ખેડૂતો શું છે કે રોપા પેલા તલ છે, સણબી છે, ઢીંઢણ છે, એ પણ છાંટી દે નીકિયામાં.
હા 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 લૂ ઓછી લાગે.
એનાથી પેલું લો ઓછી લાગે, ગરમીનો એ ઓછું રહે, તેમાં સારું રહે પીલાને.
સરસ. હા
ને એ જો તમે નહીં કરો એનાથી છાંયડો રહે, એના માટે પેલું ગરમી વધારે છોડ સહન નહીં કરી શકે ગરમી.
હા હા
તો ગરમીના હિસાબે આવું બી ખેડૂતો કરે છે ઘણો કે તલ છે, શણ છે, ઢીંઢણ છે, એને ઉગવી લે ને પછી એના અંદર છ બાય છ ના હિસાબે ઘણા છે તો સાત બાય પાંચ બી રોપે છે, તે કોઈ છ બાય છ બી રોપે છે.
હા
એવી રીતે રોપી દે તો પછી પેલું મે એન્ડ સુધીમાં શું છે, પીલા એના ઉધરી જાય, પછી આ શણ બી છે, ઢીંઢણ છે, તલના છોડ છે એ પાડી નાખો એટલે પછી એમાં થોડુંક નુકસાન, છોડ મરવાના ચાન્સીસ ઓછા રહે.
હા એ સરસ મજાની ખેડૂત મિત્રો એક સરસ મજાની વાત કરી કે એની સાથે શણ છે અને બીજું શું વાવવાનું?
ઢીંઢણ છે, તલ તલ પણ
રીંગણ ને તલ ને એવું બધું વાવેતર કરીશું ને ખેડૂત મિત્રો તો આપણા જે છોડ છે પ્લાન્ટિંગ કરેલું હોય છે એ ખોટા નહીં પડે, બળી જાય. કારણ કે લૂનું પ્રમાણ છે ને આપણે તાપમાનનું પ્રમાણ ઉનાળામાં ખૂબ મોટા પ્રમાણમાં હોય છે એપ્રિલ અને મે ની અંદર, એટલે જેના કારણે શક્યતા ઓછી રહે. આ વસ્તુનું સાથે આપણે વાવેતર કરીએ, છંટકાવ કરીશું તો છોડ છે ને આપણા બળશે નહીં, એટલે જતા નહીં રહે. એના માટે સરસ મજાની ખેડૂત મિત્રે વાત કરી, કારણ કે એમની પાસે બહોળો અનુભવ છે, એટલે કે પચીસ વર્ષથી તો પોતે આ કેળનું જ વાવેતર કરે છે. એટલે સારા અનુભવના આધારે આપણને જણાવી રહ્યા છે કે ભાઈ એ રીતના આપણે વાવેતર કરીએ તો આપણો એક પણ છોડ છે ને જવાની શક્યતા નો રહે, બળશે નહીં, એટલે બધા છોડ આપણા ઉજરી જાય, જેના કારણે આપણને ઉત્પાદનમાં પણ સારો એવો ફાયદો થશે. આ રીતે આપણે ત્યારબાદ એની પ્રોસેસ શું છે, ત્યારબાદની સારવાર શું હોય, ઉજરી જાય પછી?
સારવારમાં એવું હા સારવારમાં એવું હોય કે જ્યારે દસ થી પંદર દિવસનો રોપો થાય તો એને ડ્રિન્ચિંગ કરવામાં આવે.
હા
એમાં શું છે કે ફૂગ જમીનમાંથી જે ફૂગ છે એ ફૂગ લાગવાથી પીલાને મરવાનો ચાન્સ રહે.
હા હા
ડ્રિન્ચિંગમાં એ એનાથી એની તંદુરસ્તી જળવાઈ રહે છોડવાની.
હા હા ડ્રિન્ચિંગ કરી દેવાનું, એટલે ડ્રિન્ચિંગ કરો એટલે છોડ જાય નહીં, એમ પીળો ન પડે.
ડ્રિન્ચિંગ કરવું પડે બે વાર. છોડને જે જમીનમાં જે ફૂગ પેદા થાય, જીવાત જે આવે એ છોડને મારી નાખે.
હા,
તો એના માટે આ એક છે એમાં કે ભાઈ એનું પ્રમાણ હોય બસો ગ્રામનું માપથી એને દર છોડવે આપવું પડે.
ઓકે ઓકે. હા
એટલે બે વાર કરો તો તમારા તંદુરસ્ત છોડવા રહે, સાથે ને છોડવાની જે ચાલ છે એ ધીરે ધીરે છોડવાનું જે વૃદ્ધિ વિકાસ થાય ને એની તંદુરસ્તી રહે છોડની, છોડ સારો રહે, આમ
હા, વૃદ્ધિ ને વિકાસ હોય. હા હા હા, મેજોરિટી સારો.
સારું સારું રહે છે.
હા, અને હવે તમે આ જે કેળનું વાવેતર કર્યું છે, કેટલા વીઘામાં વાવેતર કર્યું છે તમે?
મેં પાંચ વીંગામાં ટીસ્યુ રોપ્યા છે.
હા, અને પાંચ વીઘાની અંદર તમે વાવેતર કરેલું છે.
એટલે
અને બીજા નંબરની અંદર આ વાવેતર ક્યારે કર્યું હતું? એટલે એપ્રિલમાં કે મે?
મેં મેં મેની અઠ્ઠાવીસે કરેલું.
ઓકે, મે મહિનાની અઠ્યાવીસ તારીખે તમે કરેલું છે.
હા હા હા.
અને આને પાણી તમે કેવી રીતે ધોરિયા દ્વારા આપો કે ટપક દ્વારા?
નહીં, અમે તો ડ્રીપ સિસ્ટમથી જ આપીએ છીએ, ટપક દ્વારા જ પાણી, ટપક પદ્ધતિ જ આપીએ.
હા, એટલે કે ટપક પદ્ધતિ આપો. હા
એમાં બી પાણીનું ભેજ જોઈને તમારે ટપક ચલાવવાની.
હા
બહુ પ્રમાણમાં પાણી આપો તો બી નુકસાન થાય.
હા,
એટલે એને જે આપણે જોવાનું કે ભાઈ એની જેટલી જરૂર છે એટલું પાણી આપ્યા કરવાનું.
જરૂરિયાત મુજબ. હા
તો એનું બહુ પછી ભેજનું પ્રમાણ વધી જાય તો એમાં બી છોડને રોપાને નુકસાન થાય.
હા,
એટલે આપણે એને ખેડૂતને સમજ પડે કે ભાઈ આ હવે આપવા જેવું છે, તે હિસાબે હિસાબથી પાણી આપ્યા કરવાનું.
ત્યારે આપવાનું. બાકી વધુ આપવાથી નુકસાન છે.
વધુ આપવાથી બી ફૂગ પેદા થવાથી છોડને નુકસાન થાય.
હા, નુકસાન થાય અને ઉત્પાદન ઘટી પણ શકે છે જો વધુ આપે.
હા, ઘટી શકે. છોડ તમારા મરે તો પછી હવે સાતસો છોડ છે એમાં તમારા પચાસ છોડવા મરી જાય તો એટલા તમારે એટલું નુકસાન થાય તમારું.
હા હા હા, એ નુકસાન દે એટલું. ખેડૂત મિત્રો, સરસ મજાની વાત કરી કે ભાઈ પાણી આ રીતે જરૂરિયાત પ્રમાણે ખેડૂતે પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને જેમ જરૂરિયાત હોય એ પ્રમાણે જ આપણે કેળમાં પાણીનું પ્રમાણ આપવાનું છે.
હા
જો વધુ આપશો તો એ તકલીફ છે અને હાવ નહીવત આપો તો એ તકલીફ છે.
હા,
એની જરૂરિયાત મુજબ આપશું તો જ વૃદ્ધિ અને વિકાસ સારો થશે, બરાબર. ત્યારબાદની એક તો આપણે પાણીની અને ખાતર વિશે વાત કરી. હવે ત્યારબાદ એનું ઉત્પાદન કેટલા સમયે શરૂઆત થઈ જાય છે ઉત્પાદન આવવાની?
એ તમારે છે ને કે દસ મહિને દસ મહિનાથી પછી એનું ઉત્પાદન ચાલુ થઈ જાય છે.
હા, દસમા મહિનાથી એમાં કેળા આવવાની શરૂઆત થઈ જાય છે.
હા હા હા, કેળાનું કટિંગ ચાલુ થાય, કેમ કે આ દસ દસમા મહિના પછી અમે માનો નહીં કે મેમાં રોપેલી અમે મેની અઠ્ઠાવીસ તારીખે,
હા, દસમા મહિને શરૂ થઈ. હા, એટલે મે મહિનાની અઠ્યાવીસ એટલે એન્ડિંગ જ ગણવાનું. અત્યારે માર્ચ મહિનાની અંદર એટલે દસ મહિનાની એવરેજ આપણે રહે, એટલે દસ મહિને ઉત્પાદન શરૂઆત થઈ જાય, બરાબર?
દસ મહિના ગણવાના તમારે, દસ મહિના. હા દસ હા દસ મહિના એનું કટિંગ ચાલુ થાય.
કટિંગ શરૂ થઈ જાય પછી ત્યારબાદ એ કેટલા મહિના સુધી એમનું ઉત્પાદન શરૂ રહે એમ ગાળો એમ?
એ તો આ ટિશ્યુમાં તો એવું છે કે તમારું એના પેલા એક સરખા રોપા આવે, એટલે જ્યારે એનું પેલા શરૂઆતમાં એક બે કટિંગ થઈ રહે, પછી એક સાથે એનું કટિંગ ચાલુ જ થઈ જાય, કેમ કે રોપા એક એક સરખા આવે, જો આવે કેળની એ બધી સરખી આવી જાય તો એનું કટિંગ પછી બહુ બહુ તો તમારે ચાલીસ પિસ્તાલીસ દિવસમાં ઘણું ખરો માલ કપાઈ જાય, એક સાથે જ કટિંગ ચાલુ થઈ જાય, કેમ કે પેલા રોપા હોય એ હિસાબે એક સાથે જ કટિંગ થાય.
હા હા, એક સરખા. હા હા, એટલે એક સાથે જ આવી જાય ટિશ્યુ પેપર. હા, અને એનું તમે આનું વેચાણ કેવી રીતે કરવાનું?
અમારે તો અમારે તો પેલી મંડળી છે, મંડળી મંડળીના અમે સભાસદો છે, તો મંડળીને અમે કેળા અમારો માલ આપીએ મંડળીને.
હા, મંડળી આની સ્પેશિયલ. હા, સભાસદ આપી દો તમે, એટલે એની જરૂરિયાત પ્રમાણે કે તમે લખાવી દો એમ.
હા, ના, અમારો માલ તૈયાર થાય છે તો અમારે જાણ કરવાની કે ભાઈ આપણા આટલા કેળા તૈયાર છે, તો એ લોકો આવીને પછી કટિંગ કરી જાય.
હા હા હા, ઓકે. અને તમે અન્ય પાકની સરખામણીએ કેળનું જ વાવેતર કેમ કરો છો એટલા વર્ષથી એક ધારું?
કેળ હવે અમારા પેલા બાપ દાદા વખતથી અમે કેળો બના કેળ બનાવીએ છીએ, ને કેળમાં એવું છે કે જો સારી રીતે થાય તો બીજા પાક કરતા એમાં જરા ભાવ જો સારો રહે તો ખેડૂતને સારું પડે, ઉત્પાદનમાં સારું રહે.
હા, ઉત્પાદન સારું રહે, એટલે ઉત્પાદનનું પ્રમાણ સારું રહે, આર્થિક રીતે ફાયદો, અન્ય પાકની તુલનામાં સારું રહે છે.
હા સારું રહે, હા સારું રહે, સારું.
અને બીજા નંબરમાં તમારી પાસે એક્સપિરિયન્સ છે વર્ષોથી, બરાબર? એટલે હા
હા, અમારા બાપ દાદા વખતથી બનાવે છે, તો આ વિસ્તારમાં કેળ થાય છે તો અમે બી કેળ શેરડી બી બનાવે, પણ વધારે પ્રમાણમાં કેળ બનાવીએ છીએ.
હા, કે ઓકે. અને ખેડૂત મિત્રોને એ પણ જણાવો કે ભાઈ આ પાક કેટલો સમય ઊભો રહે છે, એટલે કે કેટલી વખત ઉત્પાદન આવે છે એક વખત રોપ્યા પછી?
અમે બીજી વાર એની એક વાર જે રોપાણ આવી જાય પછી અમે લાંબ લઈએ. અમુક ખેડૂતો ત્રણ વાર પણ લે છે, પણ અમે તો બે જ વાર લઈએ.
હા હા,
એટલે બીજી વાર અમે બીજી વારનું લાંબ લઈને પછી એમને કાઢી નાખીએ, એટલે બે વાર ઉત્પાદન આવે.
એટલે કે કેટલો સમય ઊભો રહે પાક?
શુભ આ દસ મહિના પછી જે એનું કટિંગ થઈ જાય તો અમે પાંચમા છઠ્ઠા મહિને એના લાંબ છોડી દઈએ.
હા હા,
તે લાંબ પછી તમારે છે ને એ તમારે લગભગ તમારે એ બી પછી લગભગ બંને પાક મળીને ઓગણીસ મહિનામાં બધો પાક બંને આવી જાય, ઓગણીસ થી વીસ મહિનામાં આવી જાય.
ઓકે ઓકે. ખેડૂત મિત્રો, જો ઓગણીસ થી વીસ મહિના સુધીનો આખે આખો પાક છે. આખો પાક આપણે જોવા જઈએ કેળનો તો એટલે બે વાર થાય, એટલે કે બે વાર ઉત્પાદન લેવું હોય તો ઓગણીસ મહિના જેવું થાય, ઓગણીસ થી વીસ મહિના જેવું થાય અને બે વાર ઉત્પાદન.
બે વાર થાય,
અને અમુક ખેડૂત મિત્રો ત્રણ વાર લે છે, એવું છે.
ત્રણ વાર પણ લે છે, પણ અમે બે વાર લઈએ છીએ.
હા, ઓકે.
ઘણા ખેડૂતો ત્રણ વાર પણ લે છે, એટલે કે બીજી લાંબ પણ છોડે.
હા, ખેડૂત મિત્રો, હા
એટલે એક રોપાણ, એક લાંબ ને ત્રીજી વાર પછી પાછી લાંબ છોડો.
ઓકે, સરસ.
અચ્છા,
તો આ રીતે ત્રણ વારે અમુક ખેડૂત મિત્રો ઉત્પાદન લે છે, અમુક ખેડૂત મિત્રો બે વારે લે છે, અને આ ખેડૂત મિત્ર છે એ બે વાર જ લે છે. અને ઓકે ઓકે, અને પછી તમે કાઢી નાખો, પછી પાછું તપવા દો, પછી પાછું વાવી દો.
એક વાર રોપાણ ને એક વાર લાંબ, પછી અમે કાઢી નાખીએ. પછી તમે કાઢી નાખો ને પછી જો પાક ફેરબદલી કરો એ જમીનમાં, તો પછી પાક ફેરબદલી કોઈ બી પાક બનાવો, શાકભાજી બનાવો, શેરડી બનાવો, કોઈ પણ, એ પાક ફેરબદલીમાં તમારી જમીનનું આખું એ બદલાઈ જાય.
હા હા, એ કેવું થાય? ઓકે, હા, સ્ટ્રક્ચર રાખો.
પછી પાછા તમે કેળ કરો બે વર્ષ જવા દઈને દોઢ વર્ષ બીજું કોઈ બી ઉત્પાદન લઈને, તો જમીન તપેલી હોય તો બીજી વાર પછી જે કેળ બનાવો તમે તો એમાં સારું રહે છે.
હા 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 હા, એટલે ઉત્પાદન વધુ રહેશે. એક તો તપે અને પાક બદલે ને ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રે સરસ મજાની વાત કરી કે પાક બદલી જાય, એટલે આનો આને અન્ય પાકનું વાવેતર તમે કરો, શાકભાજી કે અન્ય, અને પછી જો આપણે કેળનું વાવેતર કરીએ ને તો ઉત્પાદનનું પ્રમાણ વધી જાય છે.
હા,
અને તમારે મેજોરિટી ઉત્પાદન કેવું રહે છે?
સારું રહે છે.
ઓકે ઓકે, હા,
બધો આધાર ભાવ પર જ રહે. ભાવ તમારો જો મળી રહે તો સારું પડે, ભાવ ઓછો હોય તો પછી એમાં થોડુંક તમને હોય, કેમ કે આ ટીશ્યુની ખેતીમાં શું છે કે ખર્ચો વધી જાય છે.
તો સારું ઉત્પાદન. ભાવ ઓછો હોય ત્યારે. હા,
સત્તરથી અઢાર રૂપિયાનો તો એક રોપો જ આવે છે, એક એક પ્લાન્ટ સત્તરથી અઢાર રૂપિયા, પછી બધા એટલે એનો ખર્ચ પણ વધી જાય છે.
ઓકે, સત્તર અઢાર અઢાર રૂપિયાનો એક પ્લાન્ટ આવે અને ખર્ચ વધી જાય. અને ખેડૂત મિત્રોને બીજું જણાવો કે ભાઈ આમાં મજૂરીનો ખર્ચ કેવો કરે છે? મજૂરીનો,
મજૂરીમાં બી ખર્ચ તો એને છેલ્લે સુધી એમાં મજૂરીનો ખર્ચ ચાલુ જ રહે છે. એમાં જે કંઈ નિંદામણ છે, પેલા આપણે જે લાંબના છોડના સાથેના આજુબાજુના જે પીલા જે ઉગેલા હોય એને પણ કાઢવા પડે.
હા, એને કાઢવા પડે. હા
પછી તમારે એને લૂમ જે આવે પછી ગરમીમાં ગરમી પડે તો એને ઢાંકવી પડે ને બધી બહુ માવજત, જેટલી તમે માવજત કરો એટલું તમારા માટે સારું છે.
હા, એટલે ઉત્પાદન. સરસ મજાની ખેડૂત મિત્રોને માહિતી આપી કે ભાઈ તમે મહેનત વધુ કરશો અને સારી દેખભાલ રાખશો તો ઉત્પાદન સારું મળશે અને ઉપજે સારી આવશે અને આર્થિક રીતે આપણે સદ્ધર પણ જઈશું. જ્યારે આપણે મહેનત વધુ કરીશું અને વધુ પડતી કાળજી રાખશું ખેતીમાં તો ખરેખર આપણને ખેતીની અંદરથી આપણને આ પાકની અંદર ફાયદો થશે. મિત્રોને કઈ સલાહ આપવી હોય તો આપી શકો છો.
સલાહમાં તો એવું છે કે જેટલી તમે કાળજી રાખો તેટલું ઉત્પાદન સારું રહે.
હા હા હા
જેટલું ખાતર પાણી છે, અંદર એની જે કંઈ માવજત છે, એના બધા જે તમે જે એનું ક્રમવારી જે ખાતરો આપવાના છે એ આપો તો જેટલું તમે કાળજી રાખો એટલું સરસ રહે.
હા હા.
જેટલી તમારી મહેનત છે, કાળજી છે.
જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, આભાર, ધન્યવાદ.